ઉપરવાસમાં વધુ પડતા વરસાદ હોવાના કારણે બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં પચીસ હજારથી વધારે ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. ત્યારે થોડા સમય અગાઉ બે દરવાજા પાણીના ખોલ્યા હતા દાંતીવાડા ડેમમાં અને આજે દાંતીવાડા ડેમના ટોટલ છ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે ત્રીસ હજારથી વધારે ક્યુસેક જેટલું પાણી બનાસ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલમાં બનાસ નદીનું જે પાણી છે એ ડીસા તાલુકો વટાવી ચૂક્યું છે અને કાંકરેજ તરફ આગળ વધી રહ્યું છે. હાલના જે દ્રશ્યો છે એ વાહરા અને દાહનાવાસ વિસ્તારના છે, જ્યાં આગેવાન અમરાભાઈ સાથે Banas Tak News Network પણ પહોંચ્યું હતું અને તેના ખેડૂતો દ્વારા પણ અપીલ કરાઈ હતી લોકોને કે નદીના પટમાંથી દૂર રહેવું. Banas Tak News Network વતી અપીલ કરી હતી. જેટલા લોકો ત્યાં હતા તમામ લોકોને અપીલ કરી કે તમે બહાર નીકળી જાઓ. આ બનાસ નદીનું પાણી વધવાની શક્યતા હોવાથી બંને કાંઠે આપ જોઈ રહ્યા છો એ રીતે પાણીની ઝડપ પણ વધી રહી છે. બનાસકાંઠાના તમામ ખેડૂતો હાલ ખુશહાલ છે, એટલા માટે કે ભૂગર્ભ જળ આપણા ઘણા ઊંડા ગયા છે અને ભૂગર્ભ જળને સાચવવા માટે આપણો વિકલ્પ માત્ર ને માત્ર બનાસ નદી જ છે. એટલે બનાસ નદી આવવાથી બનાસકાંઠાવાસીઓ ખૂબ જ ખુશ છે. પરંતુ Banas Tak News Networkના માધ્યમથી અત્યારે પણ તમને અપીલ કરું છું કે બનાસ નદીમાં પાણી વધવાની શક્યતા છે, એટલે બનાસ નદીના પટમાં કોઈ ફોટોશૂટ કે સેલ્ફી પાડવા માટે જવું નહીં. અને ત્યાં એટલા માટે જ અમે પહોંચ્યા હતા કે પાણી કેવી પરિસ્થિતિમાં આવી રહ્યું છે, પાણી ક્યાં પહોંચ્યું છે અને તેના માટે લોકોને સજાગ કરવા માટે Banas Tak News Network ત્યાં પહોંચ્યું હતું ને ત્યાં પહોંચીને લોકોને અપીલ કરી હતી. કેટલાક લોકોને ત્યાંથી પણ અમે રવાના કર્યા હતા કે તમે હવે અહીંથી રવાના થાઓ, બનાસ નદીનું પાણી વધવાની શક્યતા છે અને પાણીનું કોઈ ચોક્કસ નક્કી નથી હોતું, કારણ કે હજુ પણ ઉપરવાસમાં વધુ વરસાદ આવે તો આ પાણી પણ વધી શકે છે, ડેમના વધારે દરવાજા પણ ખુલી શકે છે. તેના માટે હાલમાં જે બનાસ નદી જીવિત થઈ છે, ખેડૂતો ખૂબ ખુશ છે. આવી જ રીતે બનાસ નદી આગામી સમયમાં પણ ચાલુ રહે તેવી ખેડૂતોની અપીલ છે.
ઉથલ પાણી ચાલી રહ્યું છે. આજે દાંતીવાડા ડેમના છ દરવાજા.
નમસ્કાર મિત્રો, મારી સાથે જોડાયા છે અહીંના સ્થાનિક લોકો, જ્યાં હું અત્યારે દાહનાવાસ ગામ કહેવાય વીરવાડા અને એનો જે અને એની હદ છે ત્યાં નદીના પટમાં પહોંચ્યો છું. અત્યારે બનાસ નદી જોવા માટે ઘણા બધા લોકો ઉમટ્યા છે, પરંતુ Banas Tak News Network સતત અપીલ કરી રહ્યું છે કે બનાસ નદીમાં ઉતરતા પહેલા આપણા પરિવારનું વિચારજો, કારણ કે આ પાણીનું કોઈ નક્કી નથી હોતું. મારી સાથે અહીંના સ્થાનિક આગેવાન જોડાયા છે. જે રીતે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, લોકો ખૂબ ઉમટી રહ્યા છે, એ લોકોને તમે શું કહેવા માંગો?
એ લોકોને હું એટલું કહેવા માંગુ છું કે પોતપોતાનો જીવ જાળવજો. જેમ કે આ નદી છે ઓધળી, બરાબર, કેટલું પાણી ઊંચું છે, કેટલું નેચું છે, એ તમારે કોઈ ખબર પડે નહીં.
એ બેટા
જેમ કે અજાણ્યા મને કોઈ અત્યારે પેલા પેલો તો વીસ વર્ષ પહેલા નદી હેડતી, એટલે વીસ વર્ષ હેડતી અને એને બધાનો અનુભવ છે. અને હલારથી મળીને વીસ વર્ષ મોટિયાળાને કોઈ અનુભવ નથી નદીનો. એટલે આ નદીની અંદર કોઈને પગ મૂકવો નહીં અને મૂકશો તો બહુ ભયંકર દુઃખ આવે એવું છે. કેમ કે તમે બધા અજોણ્યા પડો છો. એટલે મારે નમ્ર વિનંતી કે ભાઈ, બેન, કોઈ દીકરી કે કોઈ મોટિયાળો કે કોઈ જાતો આવતો હોય તો મારું એટલું કહેવાનું આવે છે કે કોઈ નદીની અંદર તમને માફી માગું છું કે કોઈ ઉતરતા નહીં, નકર જીવ જોખમમાં જ આવે.
સ્થાનિક લોકો સતત અહીંયા માફી માંગી રહ્યા છે. આપને હું જણાવવા માંગુ છું, આપણા નાના નાના ભૂલકાઓને લઈને અહીંયા આવ્યા છો એ તમે ભૂલ કરી રહ્યા છો. આ પાણી છે, આનું કોઈ નક્કી નહીં. બધા ચલો નીકળો, ચલો ફટાફટ અહીંથી, ચલો નીકળો, ચલો. નહીં નહીં નહીં, હા ચલો બેટા, ચલો તમે નીકળો, ચલો. તમારી બહુ મોટી ભૂલ છે, તમે નીકળો ફટાફટ, ચલો. અહીંયા આ નાના નાના ભૂલકાઓને લઈને પહોંચ્યો છે. તંત્ર એ ખડે પગે રહી અને તંત્ર જે રીતે અપીલ કરી રહ્યું છે તેવી જ રીતે Banas Tak News Network પણ અપીલ કરી રહ્યું છે કે આપણા નાના નાના ભૂલકાઓને લઈને, આપણા છોકરાઓને લઈને આપણે નદીના પટમાં ના જવું, કારણ કે આ પાણીનું કોઈ નક્કી નથી હોતું. હજુ છ દરવાજા જ ખુલ્યા છે, કદાચ ઉપરવાસમાં વધારે વરસાદ હોય તો અચાનક દરવાજા જ્યારે ખોલવા માટે તંત્રને મજબૂર બનવું પડે ત્યારે કઈ તમે શું કરશો, કે જેવી પોઝિશનમાં તમે રહેશો એ તમને પણ ખબર નહીં પડે. આપણે બે હજાર પંદર અને સત્તરમાં જોઈ ચૂક્યા છીએ કે કેવી હોનારત સર્જાઈ હતી. એટલે આપણે અત્યારે ખુશીનો માહોલ એ છે કે આપણા બનાસકાંઠાવાસીઓને પાણી મળી રહે, પરંતુ આપણે સાવચેતીના ભાગરૂપે સેલ્ફી ફોટો પાડ્યા કરતા આપણો જીવ જોખમમાં ના મુકાય તેની તકેદારી રાખવી ખૂબ જરૂરી છે.